ડભોઈ તાલુકાના કરમાલ ગામની સીમમાંથી ડભોઈ પોલીસે વિદેશી દારૂ ભરેલ સ્કોર્પિયો કાર સાથે બે બુટલેગરોને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ તાલુકાના કરમાલ ગામની નવીનગરીમાં રહેતો બુટલેગર એ પોતે દારૂનો ધંધો કરવા માટે સ્કોર્પિયો કાર ભરીને વિદેશી દારૂ મંગાવેલ હોવાની ડભોઈ પોલીસને બાતમી મળી હતી. જેથી પી આઈ કે જે ઝાલા સહિત ડી સ્ટાફના જવાનોએ મારતે ઘોડે બાતમી મુજબની જગ્યાએ જઈ ચારે તરફથી વોચ ગોઠવી દારૂ ભરેલ સ્કોર્પિયો કાર સાથે બે બુટલેગરોને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરતા દારૂ વેચનારા ઇસમોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ડભોઈ પી આઈ કે જે ઝાલા ઉત્તરાયણ પર્વને લઈ બાતમીદારોને સક્રિય કર્યા હતા. બાતમી મળેલ કે કરમાલ ગામની નવીનગરીમાં રહેતા પરેશ કાલિદાસ બારિયાએ સ્કોર્પિયો ગાડી જેનો નંબર જી જે શૂન્ય ત્રણ ડી એન શૂન્ય પાંચ ત્રણ શૂન્ય વિદેશી દારૂનો જથ્થો મંગાવેલ છે, જે ગાડી થોડીવારમાં કરમાલ ગામે પહોંચવાની છે. જે બાતમી આધારે પી આઈ કે જે ઝાલાએ ડી સ્ટાફના જવાનોને સાથે રાખીને કરમાલ ગામની સીમમાં બાતમી મુજબની જગ્યાએ છાપો મારી ગાડી સહિત બે બુટલેગરોને ઝડપી પાડ્યા હતા. સ્કોર્પિયો ગાડીમાં તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો કુલ બોટલો નંગ આઠસો ચાળીસ કી રૂ એક લાખ બાર હજાર આઠસો, મોબાઈલ નંગ શૂન્ય બે કી દસ હજાર રૂપિયા, સ્કોર્પિયો ગાડી કી રૂ બે લાખ પચાસ હજાર મળી કુલ મુદ્દામાલ કી ત્રણ લાખ બોતેર હજાર આઠસો રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપાયેલા બુટલેગરોના નામઠામ પૂછતા સુરેશભાઈ સરદારભાઈ મૌર્ય વ દશાંશ બે છ રહે અલીરાજપુર એમ પી અને પરેશભાઈ કાલિદાસ બારિયા રહે કરમાલ તા ડભોઈ નો હોવાનું જણાવતા બંનેને ઝડપી પાડી કસ્ટડી ભેગા કરી આગળની તપાસ હાથ ધરી છે. Reporter Fazal Razak Khatri, G P K news, Dabhoi.